Gujarat ના રાજકારણમાં અત્યારે ખૂબ જ ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે gujarat ભાજપ અને કોંગ્રેસમાં અત્યારે બરાબરની જંગ ચાલી રહી છે. ત્યારે ગુજરાતમાં હવે એક નવી પાર્ટીએ પણ એન્ટ્રી લઈ લીધી છે. તો આ નવી પાર્ટી કઈ છે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat ભાજપ અને કોંગ્રેસમાં અત્યારે ટક્કરની જંગ જોવા મળી રહી છે. બંને પક્ષોએ પોતપોતાના મજબૂત ઉમેદવારોને બધા જ સમીકરણોને ધ્યાને રાખી મેદાને ઉતાર્યા છે. બંને પક્ષો વચ્ચે અત્યારે રસાકસીની જંગ પણ ચાલી રહી છે. ત્યારે ગુજરાતમાં હવે એક નવી પાર્ટીએ એન્ટ્રી લઈ લીધી છે. જી હા, ગુજરાતમાં હવે Asauddin Owaisiની પાર્ટી પણ લોકસભાની ચૂંટણી લડશે. aimim પાર્ટી પણ હવે ગુજરાતમાં પોતાના ઉમેદવારોને ઉતારશે. તો હવે એ પણ જોઈ લઈએ કે aimim પાર્ટી જે છે તે પોતાના ઉમેદવારોને કઈ કઈ સીટ ઉપરથી ઉતારશે. તો aimim પાર્ટી જે છે તે ગુજરાતમાં કુલ બે સીટ ઉપરથી પોતાના ઉમેદવારોને ઉતારશે. પહેલું તો ગાંધીનગર અને બીજી જે સીટ છે તે ભરૂચની સીટ છે. તો આ બંને મત વિસ્તારમાં નોંધપાત્ર સંખ્યામાં મુસ્લિમ વસ્તી છે. આ બંને જે સીટો છે ગાંધીનગર અને ભરૂચ, તે બંને સીટો ઉપર મુસ્લિમ વસ્તી જે છે તે સૌથી વધુ છે. ગુજરાત એકમ ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમના પ્રમુખ સાબિર કાબલીવાલા, પૂર્વ ધારાસભ્ય જે છે, તેમણે કહ્યું કે ધ્રુવના પરિણામોનો આદર કરો. આ ચૂંટણી બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી અને બે હજાર છવ્વીસમાં ગાંધીનગર કોર્પોરેશનની ચૂંટણીઓ માટે ધ્યેયના કાર્યકરોને તૈયાર કરશે. જો ગાંધીનગર સીટ ઉપર નજર કરીએ તો ગાંધીનગર સીટ પર પહેલેથી જ ગૃહમંત્રી amit shahનું નામ પાકું હોવાથી ભાજપમાં પણ કોઈએ ટિકિટ માંગવાની હિંમત પણ કરી નહીં અને ગાંધીનગર સીટ માટે amit shah એક મજબૂત દાવેદાર પણ માનવામાં આવે છે. તો હાઈ પ્રોફાઇલ ગાંધીનગર બેઠક માટે કોંગ્રેસે gujarat કોંગ્રેસ મહિલા પૂર્વ પ્રમુખ સોનલ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે જોવાનું રહેશે કે aimim પાર્ટીના આવવાથી ગાંધીનગરના રાજકારણમાં શું નવાજૂની થાય છે. અને જો વાત કરીએ હવે ભરૂચની, તો ભાજપે ભરૂચ બેઠક પરથી વર્તમાન સાંસદ મનસુખ વસાવાને ફરીથી ઉમેદવાર બનાવ્યા છે, જે આમ આદમી સામે ટક્કર આપશે. પરંતુ સામે chaitar vasava પણ ખૂબ જ મજબૂત દાવેદાર માનવામાં આવે છે. તેમની લોકપ્રિયતા પણ ખૂબ જ છે. ભરૂચ સીટ પર પહેલેથી જ એક ચર્ચાનો વિષય બની રહ્યો છે. મનસુખ વસાવા અને chaitar vasava વચ્ચે ખૂબ જ ટક્કરની જંગ જોવા મળી રહી છે. ત્યારે હવે જ્યારે ભરૂચમાં પહેલાથી જ આ બે જે પાર્ટીઓ વચ્ચે રસાકસીની જંગ ચાલી રહી છે અને ભરૂચમાં પહેલેથી જ કોંગ્રેસ અને આપના ગઠબંધન પછી chaitar vasavaને ઉમેદવાર તરીકે અને ભાજપના ઉમેદવાર તરીકે મનસુખ વસાવા વચ્ચે જે જંગ જામી હતી, ત્યારે હવે ભરૂચમાં ત્રીજી પાર્ટીની એન્ટ્રીથી આજે ભરૂચના રાજકારણમાં શું નવો વળાંક આવે છે તે પણ જોવાનું રહ્યું. તો આ પાર્ટી chaitar vasava અને મનસુખ વસાવાના મતો પણ તોડી શકે છે, કેમ કે ભરૂચમાં મુસ્લિમ વસ્તી જે છે તે ખૂબ જ વધારે છે અને aimim પાર્ટી સંપૂર્ણપણે એક મુસ્લિમ પાર્ટી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ પાર્ટીના આવવાથી ભરૂચ અને ગાંધીનગર સીટ પર શું હડકંપ મચે છે અને ભરૂચ અને ગાંધીનગરના રાજકારણમાં શું નવો વળાંક આવે છે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.